અમદાવાદની ફેમસ સોલા ખીચડી. આ અમદાવાદની પ્રખ્યાત ખીચડી ઘણા બધા વેજીટેબલ અને ખડા મસાલા નાખી બનાવાય છે, પરંતુ મેં અહીં મારા ઘરમાં જેમ ખવાતું હોય અને બધાને ભાવે તે રીતે થોડા ફેરફાર કરી બનાવી છે. તે ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી હોવાથી મારા ઘરમાં બધાની ફેવરિટ છે. ચાલો આજે આપણે બનાવવાની છે અમદાવાદની ફેમસ સોલા ખીચડી. તેના માટે જરૂરી સામગ્રી: એક વાડકી ચોખા, એક મોટી ચમચી મગની ફોતરાવાળી દાળ, એક મોટી ચમચી મગ છડી દાળ, એક મોટી ચમચી મસૂરની દાળ, એક મોટી ચમચી તુવેર દાળ, એક નંગ બટેટું, એક નંગ રીંગણ, એક નંગ ટામેટું, એક નંગ ડુંગળી, બે ટુકડા ફ્લાવર, એક નંગ લીલું મરચું, 4થી 5 મીઠા લીમડાના પાન, એક ચમચો તેલ, એક ચમચી રાઈ જીરું, એક ચપટી હિંગ, એક ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું, અડધું ચમચી હળદર, અડધું ચમચી ગરમ મસાલો, એક નંગ લાલ સૂકું મરચું, એક તમાલપત્ર, એક તજનો ટુકડો, 2થી 3 લવિંગ, મીઠું સ્વાદાનુસાર, પાણી જરૂર મુજબ, ગાર્નિશ કોથમીર, સર્વિંગ પાપડ ફાફડા. સૌ બધી દાળ અને ચોખા મોટા વાસણમાં લઈ 3થી 4 પાણીથી બરાબર ધોઈ લો. પછી પાણી, મીઠું અને હળદર નાખી 1 કલાક માટે પલાળી દો. ત્યાં સુધી બધા શાકભાજી સમારી લો. પછી કુકરમાં ખીચડી નાખી ધીમા તાપે ઢાંકણ ખુલ્લું રાખી થવા દો. હવે કડાઈમાં તેલ મૂકી રાઈ જીરું, હિંગ, ખડા મસાલા નાખી સાંતળો. પછી ડુંગળી, મરચાં અને લીમડાના પાન નાખી સાંતળો. બધું શાક સમારી લો. હવે મસાલા અને બધા શાક નાખી સાંતળો. ધીમા તાપે ચડવા દો. હવે ખીચડી અને શાક 50%થી વધુ રંધાઈ ગયા છે, તો બધું શાક ખીચડીના કુકરમાં નાખી બરાબર મિક્સ કરી કુકર બંધ કરી 3થી 4 સીટી લો. તો તૈયાર છે આપણી અમદાવાદની ફેમસ સોલા ખીચડી, જેને મેં અહીં સર્વ કરી છે. તમે સર્વ કરી શકો છો. શાકભાજીના વેરિએશન પણ તમારી રીતે કરી શકો છો. તો તૈયાર છે અમદાવાદની ફેમસ સોલા ખીચડી. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો. આવા વિડીયો જોવા માટે Foodie nirvaને સબસ્ક્રાઇબ કરો. હવે મળશું નવા વિડીયોમાં.